આજે આપણે બનાવીશું મહાશિવરાત્રી સ્પેશિયલ શક્કરિયાનો ક્રિસ્પી ફરાળી ચેવડો. આ ચેવડો તમે એકવાર બનાવી મહિનાઓ સુધી ખાઈ શકો છો. ચેવડાના સ્પેશિયલ ચટપટા મસાલા સાથે એકદમ નવી ટ્રીક સાથે શક્કરિયાની કાતરીને તળી અને આ ચેવડો તૈયાર કરીશું. ચેવડાની કાતરી તમારી જરા પણ આ રીતની તેલવાળી કે સોફ્ટ નહીં બને, સાથે એ બિલકુલ લાલ પણ નહીં પડે. એકદમ દૂધ જેવી સફેદ શક્કરિયાની કાતરી ચેવડા માટે તૈયાર કરી અને એટલો ટેસ્ટી આ ચેવડો બનાવીશું કે ઘરમાં બધાને ભાવશે. ચેવડો એકવાર બનાવી તમે મહિનાઓ સુધી સાચવી શકો છો.
તો hello friends, welcome back to food se fitness. હું છું અંકિતા વણઝારા અને ચાલો રેસીપી શરૂ કરીએ.
તો હવે સૌથી પહેલાં એકદમ નવી રીતે ક્રિસ્પી અને ટેસ્ટી શક્કરિયાનો ફરાળી ચેવડો બનાવવા માટે અહીંયા મેં 500 ગ્રામ જેટલા શક્કરિયા લીધા છે. તો શક્કરિયા આ રીતના મીડિયમ સાઇઝના પસંદ કરવાના, સાથે શક્કરિયા અંદરથી બિલકુલ પીળા ના હોવા જોઈએ, આવા એકદમ સફેદ લેવાના, સાથે શક્કરિયા એકદમ કડક હોવા જોઈએ. આ રીતના શક્કરિયા પસંદ કરશો એટલે 100% ચેવડો તમારો સરસ બનશે. હવે અહીંયા તમે જુઓ, આ રીતે આપણે એક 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 કરી બધા જ શક્કરિયાની છાલ કાઢી લેવાની છે અને આ શક્કરિયાને આપણે પાણીમાં રાખવાના છે, જેથી શક્કરિયા બિલકુલ કાળા ના પડે. તો પાણીમાં શક્કરિયાની છાલ કાઢી 5 મિનિટ રેસ્ટ આપી દેશું. ત્યાં સુધીમાં આપણે ચેવડાનો મસાલો બનાવીએ. તો મિક્સર જારમાં 1 ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરીએ, સાથે અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર, અડધી ચમચી જેટલો કાળા મરીનો પાવડર અને 1 ટેબલ સ્પૂન આમચૂર પાવડર ઉમેરીશું. સાથે 1/4 ટીસ્પૂન જેટલું મીઠું અને 1/4 ટીસ્પૂન જેટલો સંચળ પાવડર ઉમેરીશું. શક્કરિયા નેચરલી મીઠા હોય છે એટલે એમાં નમકનું પ્રમાણ બહુ વધારે નહીં રાખવાનું, જેથી ચેવડાનો સ્વાદ સરસ આવે. તો હવે બધું સારી રીતે ક્રશ કરી લીધું અને તમે જુઓ, ટેસ્ટી ચટપટો ચેવડાનો મસાલો તૈયાર થઈ ગયો. થોડીવાર સાઈડ પર રાખીએ. હવે આપણે શક્કરિયાની કાતરીને દૂધ જેવી સફેદ તૈયાર કરવા 2 ટેબલ સ્પૂન જેટલા પાણીમાં 1/4 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરીએ, એને સારી રીતે મિક્સ કરીએ. આ પાણીને ક્યારે અને કેટલું ઉમેરવું એ ખૂબ જરૂરી છે, એના માટે વિડીયો બિલકુલ સ્કીપ ના કરતા એન્ડ સુધી જોજો, હું તમને બધી ટ્રીક જણાવીશ. તો અહીંયા આપણું નમકવાળું પાણી તૈયાર થઈ ગયું, જેને થોડીવાર સાઈડ પર રાખીએ. હવે કાતરીને તૈયાર કરવા તમે આ રીતનું પિલર વાપરી શકો છો અથવા તો તમે આ રીતની જાડા કાણાવાળી ખમણી વાપરી શકો છો. તમે અલગ અલગ ખમણીથી આ કાતરીને તૈયાર કરી શકો છો. સૌથી પહેલાં તમારે શું કરવાનું છે, કાતરીને તૈયાર કરો ને પહેલાં ગેસ પર તેલને ગરમ કરવા રાખી દેવાનું અને ખાસ તેલ તમારે વધારે નથી લેવાનું, આખી કઢાઈ નહીં ભરવાની. એનું કારણ હું તમને આગળ જણાવું છું. હવે પાણીમાંથી આપણે શક્કરિયાને કાઢતા જવાનું અને આ રીતે એને લાંબા લાંબા ખમણતા જવાનું. તો અહીંયા તમે જુઓ, હું તમને કઈ રીતનું શક્કરિયાનું છીણ તૈયાર કરું છું એ બતાવી દઉં. તો આ રીતનું મીડિયમ થીક છે અને ખાસ આ શક્કરિયાનું છીણ તમારે બધું એકસાથે નથી કરવાનું. કડાઈમાં એકવારમાં સમાય એટલું જ શક્કરિયાનું છીણ તમારે તૈયાર કરવાનું, જેથી તમારું શક્કરિયાની કાતરી એકદમ સફેદ બને. તો એકવારનું છીણ મેં આ રીતે તૈયાર કરી લીધું અને આપણે તરત જ ગરમ તેલમાં તળવાનું છે. તળવા માટે મેં જેમ તમને કહ્યું એમ શક્કરિયાનું છીણ આ રીતે ક્રિસ્પી ના થાય, તેલવાળું અને પોચું પડી જતું હોય અથવા તો જો તમે એને ક્રિસ્પી બનાવવા માટે વધુ તળો તો એ આ રીતનું લાલ થઈ જતું હોય. તો હવે ખાસ તમે આગળની બધી જ ટિપ્સને ધ્યાનમાં રાખજો. સૌથી પહેલી ટીપ છે તેલનું ટેમ્પરેચર. તેલનું ટેમ્પરેચર એકદમ સરસ હોવું જોઈએ. આ રીતે એક કાતરી તેલમાં ઉમેરો તો તમે જુઓ તરત જ એ ઉપર આવી. તો બસ હવે તરત જ આમાં તમારે શક્કરિયાનું ખમણ ઉમેરી દેવાનું. શક્કરિયાનું ખમણ એક જ વારમાં બધું આ રીતે ફેલાવીને ઉમેરી દેવાનું છે. તમે જુઓ એકદમ બબલ્સ આવે છે ને, તો બસ એના માટે જ મેં તમને કહ્યું હતું કે તેલ તમારે વધારે કડાઈમાં નથી ઉમેરવાનું. હવે બબલ્સને થોડા બેસવા દો, હલકા બબલ્સ બેસે પછી એક ચમચી જેટલું પાણી ઉમેરી દો. હજી સુધી તમે જુઓ મેં બિલકુલ જારો નથી ફેરવ્યો. થોડા બબલ્સ બેસી જાય, પાણી ઉમેરો પછી એનો અવાજ થોડો ઓછો થાય, પછી તમારે આ રીતે એકથી બે જ વાર જારો ફેરવી અને શક્કરિયાના છીણને ઉપર નીચે કરવાનું. થોડું તમને છીણ ક્રિસ્પી થતું દેખાય પછી આ રીતે બધા છીણને જારામાં લઈ અને સાઈડને પલટાવી દેવાની અને ફરી તમારે આ રીતે 1થી 2 મિનિટ જેવું છીણ તળાય અને તમને ક્રિસ્પી લાગવા માંડે એટલે તરત જ એને આપણે કાઢી લેશું. તો તમે જોયું ને, તમારે 1થી 2 નાની નાની વાતનું ધ્યાન રાખવાનું છે, જેનાથી તમારું શક્કરિયાનું છીણ બિલકુલ લાલ નહીં પડે કે બિલકુલ એમાં તેલ નહીં ભરાય. હવે આને થોડું ઠંડુ થવા દઈએ અને બિલકુલ આ જ રીતે બાકીના શક્કરિયાને તળી લઈએ. તો અહીંયા ફરી જો તેલ ઠંડુ પડી ગયું હોય તો એને ગરમ થવા દેવાનું, પછી આ રીતે શક્કરિયાનું છીણ કડાઈમાં ઉમેરવાનું. થોડા બબલ્સ બેસે પછી આ રીતે 1 ચમચી જેટલું મીઠાવાળું પાણી ઉમેરવાનું અને પછી 20થી 30 સેકન્ડ પછી તમારે આ રીતે શક્કરિયાના છીણને થોડું પલટાવવાનું અને એકદમ ક્રિસ્પી થાય બંને બાજુથી એટલે એને ગરમ તેલમાંથી કાઢી લેવાનું. તો અહીંયા તમે જુઓ મેં બધું જ શક્કરિયાનું છીણ તળીને તૈયાર કરી લીધું છે. થોડું થોડું છીણ તળવાનું જેથી એકદમ ક્રિસ્પી રહે. તો તમે જુઓ એકદમ પરફેક્ટ ક્રિસ્પી શક્કરિયા તળાઈ ગયા. તો હવે આપણે ચેવડામાં ઉમેરવા માટે શીંગના દાણાને તળી લઈએ. મેં 1/4 કપ જેટલા શીંગના દાણા લીધા છે.
તો મીડિયમ ગેસની ફ્લેમ પર દાણા ફૂટવાનો થોડો અવાજ આવે અને દાણા સરસ ક્રિસ્પી થાય એટલે આપણે એને ગરમ તેલમાંથી કાઢી લેશું. સાથે આ ચેવડાને ટેસ્ટી બનાવવા માટે મેં 1/4 કપ જેટલા મિક્સમાં કાજુ અને બદામ લીધા છે, જેને બે ફાડામાં કટ કરી લીધા. તો એને પણ થોડા તળી લઈએ અને હવે મીઠા લીમડાના પાન તળી લેશું. તો અહીંયા મેં 20થી 25 નંગ જેટલા મીઠા લીમડાના પાન લીધા છે, જેને ગરમ તેલમાં ઉમેરી ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેશું. અચ્છા, ગેસને અત્યારે 1 મિનિટ માટે સ્લો કરી દઉં છું અને તમને એક હજી રેસીપી બતાવું છું. શક્કરિયાનું છીણ તૈયાર કરવા માટે જે શક્કરિયા હોય ને એ એકદમ કડક હોય, બટેટા જેવા સોફ્ટ ના હોય. તો ઘણીવાર તમે એને એન્ડ સુધી છીણો ને તો તમારા હાથમાં વાગી પણ જાય જો હાથમાંથી છટકે તો. એટલે હું શું કરું છું, હંમેશા શક્કરિયાને આ રીતે જ્યારે એવું લાગે કે હવે કડક છે અને નથી છીણાતા ત્યારે એમાંથી આ રીતે કટકા રાખી દઉં અને પછી આપણે આ જે ટુકડા છે એને ફ્રેન્ચ ફ્રાયના શેપમાં કટ કરી અને ફ્રેન્ચ ફ્રાય બનાવી લેશું. બટેટાની ફ્રાઈઝ પણ ભૂલી જાઓ એવી ક્રિસ્પી અને ટેસ્ટી આ શક્કરિયાની ફ્રાઈઝ બને છે, જે બાળકોને ખૂબ જ ભાવે છે. તો જ્યારે પણ તમે ચેવડો બનાવો ત્યારે ખાસ ધ્યાન રાખજો, જે એન્ડનો પાર્ટ હોય એને ના ખમણવો અને લાસ્ટમાં આ રીતે તમારે એની ફ્રાઈઝ બનાવી લેવી. ગરમ ગરમ ફ્રાઈઝ પર થોડું મીઠું અને મરી પાવડર છાંટીને ખાશો ને તો જોરદાર મજા આવશે. તો હવે આપણે ચેવડાને મિક્સ કરી લઈએ. તો શક્કરિયાની ક્રિસ્પી એવી કાતરી લઈ લેશું મોટા વાસણમાં. એની અંદર આપણે તળેલા શિંગદાણા, ડ્રાયફ્રૂટ્સ અને મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. સાથે આપણે જે મસાલો તૈયાર કર્યો એ થોડો થોડો કરી આ રીતે સ્પ્રિંકલ કરી દઈશું અને ખૂબ સારી રીતે મસાલાને ચેવડા સાથે ભેળવી દઈશું. તો તમે જોયું ને, એકદમ ક્રિસ્પી અને પરફેક્ટ એવો શક્કરિયાનો ફરાળી ચેવડો તૈયાર થઈ ગયો છે. આ ચેવડો સ્વાદમાં એટલો ટેસ્ટી છે ને કે તમે એકવાર બનાવશો ને પછી મારી ગેરંટી છે કે તમે બટેટાનો કે કેળાનો પણ ફરાળી ચેવડો ભૂલી જશો. ડબ્બો ભરી આ ચેવડો એકવાર બનાવી લો, મહિનાઓ સુધી ખરાબ નહીં થાય. કોઈ પણ વ્રત કે ઉપવાસમાં તમે ખાઈ શકો છો. તો આ ચેવડાની રેસીપી એકવાર જરૂર ટ્રાય કરજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. તો ફરી મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી thank you for watching અને મહાશિવરાત્રિની તમને ખૂબ શુભકામનાઓ.